નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. Upleta Municipal Arts and Commerce College ખાતે 63મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પર 63મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે ઉજવવામાં આવતા વાર્ષિક મહોત્સવની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા આ કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલ ટીવાય બીકોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો. વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવ્વલ નંબર પ્રાપ્ત કરનારને શિલ્ડ ઇનામો તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવા પ્રયાસ કરાયો હતો. આ કાર્યક્રમમાં ઉપલેટા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંચાલકો, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મેડમ તેમજ આપણી બાજુમાં જ આપણી સાથે કામ કરી રહ્યા છે એવા ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર સ્મિત સામાણી સાહેબ, તેમજ અત્યાર સુધીના ઇતિહાસમાં કોલેજના 1961માં કોલેજની સ્થાપના થઈ, સૌ પ્રથમવાર વિદ્યાર્થીને પ્રેરણા મળે અને પ્રોત્સાહન મળે એ બાબતને ધ્યાનમાં રાખી અને ઇકોનોમિક્સ વિભાગમાં જેમને ગોલ્ડ મેડલનું આપણને દાન આપ્યું છે એવા આપણા પૂર્વ અર્થશાસ્ત્ર વિભાગના એચઓડી સન્માનીય શ્રી મોદી સાહેબ.
આજરોજ Municipal Arts and Commerce College ઉપલેટામાં કોલેજની સ્થાપના પછીનો 63મો વાર્ષિક ઉત્સવ એ ઉજવવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર સન્માનીય શ્રી નીલમબેન ઘેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને ટીવાય બીએ બીકોમના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે, તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત, સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ, એનસીસી, એનએસએસમાં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે બધા જ વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે ઉપલેટા કોલેજની અંદર 5 નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી, તો નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું. આ રીતે આ કોલેજનો 63મો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીઓની બહુ જ મોટી સંખ્યામાં નીલમ madam Ghatiya, chief officer, medical officer Samani સાહેબ, તમામ અધ્યાપકશ્રીઓ અને તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં એ સારી રીતે એ ઉજવવામાં આવ્યો. અને કાર્યક્રમને અંતે, આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક એન્યુઅલ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય, મહેમાનો હોય, એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય થાય. તો આ રીતે પણ એ વિદ્યાર્થીઓનો એ ભોજનનો કાર્યક્રમ પણ અત્યારે એ રાખવામાં આવ્યો છે. તો એ રીતે સુખરૂપ સારી રીતે આજનો આ વાર્ષિક ઉત્સવ એ પૂર્ણ થયો. મારું નામ Vallabhbhai Ambabhai Nandangiya, Principal, Municipal Arts and Commerce College, Upleta.
હું મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આ વખતે અમારી કોલેજમાં વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં મુખ્ય અતિથિ તરીકે નીલમબેન ગોટિયા અને મોહન સાહેબ હાજર અને હાજર રહે, સાંગાણી સાહેબ હાજર રહ્યા. અને અમારી કોલેજમાં દર વર્ષે આવી રીતના ફંક્શન ઉજવવામાં આવે છે અને દરેક પ્રવૃત્તિ ખૂબ જ આનંદપૂર્વક ઉજવવામાં આવે છે. અમારા પ્રોફેસર લોકો અને પ્રિન્સિપાલ શ્રી બધા તરફથી ખૂબ જ સહકારપૂર્વક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવે અને પોતાનું નીતિમત્તાથી પોતે કાર્ય કરે અને વિદ્યાર્થીઓને માટે દરેક સમયે સપોર્ટ કરી અને તેના માટે ઊભા રહ્યા છે. અને આ વખતે અમારા કોલેજના ભૂતપૂર્વ મોદી સાહેબ તરફથી ઇકોનોમિક્સ વિભાગમાં ગોલ્ડ મેડાલિસ્ટ કરવામાં આવ્યું છે. અમારા કોલેજમાં એક આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને અમારી કોલેજમાં વિદ્યાર્થી તથા અધ્યાપકો દ્વારા હર હંમેશ વિદ્યાર્થીઓ અને અધ્યાપકો બંને દ્વારા ખૂબ જ સારું કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે હું મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું.
મારું નામ સુચા કોમલ અને આજે અમારી Municipal Arts and Commerce College ઉપલેટામાં 63મા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને મેડિકલ ઓફિસર હાજર રહ્યા હતા અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ સ્પોર્ટ વિભાગમાં શિલ્ડો આપવામાં આવ્યા હતા અને અર્થશાસ્ત્ર વિભાગમાં મોરી સાહેબ દ્વારા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને પૂર્ણાહુતિની સાથે દરેક વિદ્યાર્થીઓએ ભોજન લીધું હતું અને અમારે જે સપ્તધારા ઉજવાય છે તેમાં પણ શિલ્ડ આપીને તેને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ચોરા પ્રાથમિક શાળા, તાલુકો ડીસા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. 20મી માર્ચ 2024ના ચોરા પ્રાથમિક શાળા, તાલુકો ડીસા, જિલ્લો માં આવેલી વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચકલી દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ તેના સંરક્ષણ માટે. આ પ્રજાતિ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે, ઘટતી જતી ચિંતાનો વિષય છે. ચકલી પૃથ્વી પરનું પ્રાચીન પક્ષી છે, બાળકો માટે ગમતું પક્ષી છે. વિશ્વ ચકલી દિવસના રોજ શાળાના બાળકો દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. ચકલીના પૂઠાના માળા તૈયાર કરવામાં આવ્યા હતા. પાણીના માટીના કુંડા પણ લાવવામાં આવ્યા હતા. પક્ષીઓ માટે દાણા, ચણ માટે વ્યવસ્થા શાળા પરિસરમાં કરવામાં આવી હતી. શાળાના શિક્ષક કિશોર કુમાર પરમાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને શિક્ષક પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. ચકલીને રહેવા માટે માળા શાળા પરિસરમાં લગાવ્યા હતા, તેમજ અન્ય પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા વૃક્ષો પર લગાવ્યા હતા અને ચણવા દાણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને બધાના સાથ સહકારથી સફળ બનાવ્યો હતો.
દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની મનમાની, ચૂંટણી અધિકારીને રજૂઆત કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં સૌથી લોકપ્રિય કહેવાતી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોક્ટરોના મનસ્વીપણાના કારણે અનેક ફરિયાદો ઉઠી રહી છે, જેમાં ફરી એક વખત દર્દીઓ અને મુલાકાતીઓ સાથે ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર પર અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરની બદલીની માંગને લઈ ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાજેતરમાં સ્થાનિક ડોક્ટરોની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ ઘણા સમયથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે, જેમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને મુલાકાતીઓ પણ હેરાન પરેશાન બન્યા છે. જેમાં ગત રાત્રિના સમયે રૈયા ગામે મારામારીની ઘટના બનતા તેમના પરિવારજનો પણ સરકારી દવાખાને પહોંચ્યા હતા, જેમાં ડોક્ટર દ્વારા દર્દીના પરિવારજનો સાથે પણ ગેરવર્તન કરવામાં આવતા ભારે રોષે ભરાયા હતા, જેને લઈ દર્દીઓના પરિવારજનોએ દિયોદર ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડીથી પ્રાંત અધિકારીને વાકેફ કરાયા હતા. જેમાં રેફરલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂરતી સારવાર મળતી નથી. નાની મોટી બીમારીઓમાં સારવાર લેવા આવતા તમામને સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવતી દવાઓ, લેબોરેટરી જેવી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સેવાઓના બદલે સ્થાનિક ડોક્ટર પોતાના લાગતા વળગતા પ્રાઇવેટ મેડિકલની દવાઓ લખતી પ્રાઇવેટ લેબોરેટરી સાથે સાંઠગાંઠ હોવાની પણ લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી હતી. જો જિલ્લાના જાંબાઝ આરોગ્ય અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે તો આ તમામ લાલિયાવાડી ચલાવતા ડોક્ટરની પોલ ખુલે તેવી ગ્રામ્ય વિસ્તારની જનતા માંગ કરી રહી છે.
આ પર્સનલ વસ્તુ ને પોલીસ કેસ છે.
આ પર્સનલ એટલે પોલીસ કેસ હોય તો અમે પોલીસને બોલાવો ને તમે.
ક્યાં છે પોલીસ વાળા ભાઈ?
હા, કેમ ના ઉતારીએ?
ક્યાં છે? આમના સગા કોણ છે? આમના સગા કોણ છે?
આ જે હોય એને બોલાવો ને તમે.
અહીંયા આવો તો પેલા, અહીંયા આવો. આ કોણ છે?
એવી તો કઈ મનાઈ છે?
આ સગા છે?
ના ના, સગા નથી, મીડિયા વાળા છીએ અમે.
આ મીડિયા વાળા છે ને, તો એમને બહાર કરો.
હા, તો બસ તો.
આ તમારા વ્યક્તિનો, તમારા ઘરના વ્યક્તિનો વિડીયો ઉતારે છે.
હા, તો અમે ઉતારીએ છીએ, અમને કોણ ના પાડે? કઈ રીતે?
તમારી પરમિશન લીધી છે? એ વ્યક્તિની પરમિશન?
ના ના, નથી લેવાની ના, સરકારી હોસ્પિટલ છે.
આ સરકારી હોસ્પિટલ છે, પણ અહીંયા બધું ના થાય.
હા, તો બસ તો વિડીયો ચાલુ રાખો. હા, વિડીયો ઉતારવાનો છે અમારે.
વિડીયો ચાલુ રાખો. આ વસ્તુ પ્રાઇવેટ હોય, એમની કોઈ પ્રાઇવેસી હોય.
આ પ્રાઇવેટ છે? આ પ્રાઇવેટ વસ્તુ છે?
આ એની
સર, આ ગવર્મેન્ટ સર, આ
કઈ રીતે ના પાડી શકો છો?
આ બધી વસ્તુ તમે બહાર
આ કઈ રીતે ના પાડી શકો છો તમે?
ગવર્મેન્ટ દવાખાનું છે? હેલો સર, આ ગવર્મેન્ટ દવાખાનું છે કે પ્રાઇવેટ છે?
અમે તમને કઈ ડિસ્ટર્બન્સ,
ગવર્મેન્ટ છે, પણ આમાં હોસ્પિટલ,
એટલે આપણામાં રૂલ્સમાં કઈ એવું આવે છે, વિડીયો ના ઉતારી
અમે તમને શું ડિસ્ટર્બન્સ કર્યું?
જો હોસ્પિટલ જ્યાં સુધી મારામાં એડમિટ છે ને મારી
શકાય એવું કોઈ ખરું?
હા, તમે અત્યારે હાલ સારવાર ચાલુ છે?
સારવાર ચાલે છે ને ત્યાં સુધી કોઈ વચ્ચે કઈ ના કરી શકે. હા, ચાલુ છે ને, બાટલા ચાલુ નથી.
તમે ત્યાં છો, તમે પેશન્ટ એકલું જ છે, તમે કઈ રીતે ના પાડી શકો છો?
એના પેશન્ટને પૂછ કોણ કે છે એકલું છે અત્યારે?
તો પછી અહીંયા છૂટું જ
બંધ નહીં થાય,
દેખાતું નથી? આ બાટલો ને બધું ચાલુ છે.
છે. હા, તો ચાલુ છે તો અમે વિડીયો કેમ ના ઉપાડો?
આ પોલીસ વાળા યાર, અમને બહાર લઈ જાઓ ને,
એમ ના થાય ને.
કેમ લઈ જવાનું?
અમને બહાર લઈ જાઓ. મારે ના
અમે સાહેબ
હમણાં કેવી રીતે અટકાવી શકો સાહેબ તમે?
જોઈએ એટલે આ
સાહેબ ફરિયાદ કરે
અમને કેવી રીતે અટકાવી શકો?
બધું રેકોર્ડિંગ બંધ કરાવો,
નહીં, નહીં,
અમને કેવી રીતે અટકાવી શકો
અમને
નહીં થાય,
તમે?
બહાર કરો.
નહીં થાય, બંધ નહીં
એમ નહીં,
તમે જે છે બહાર લઈ જાઓ અમને.
થાય, અમે બહાર નહીં જઈએ. અમને એ જે કાયદો
અમને અટકાવી કેવી રીતે શકો?
ના ના, વિડીયો તો ઉતારવાનો કાયદેસર.
અમારા ફરજ છે. તમ તારે ફરિયાદ આલે લઈ લો.
અમને કેવી રીતે અટકાવી શકો તમે?
ના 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 ના, આપણે
હા,
પણ કઈ પણ આઈએ પણ એમને સાહેબ તમે સમજાવો પણ શું છે ઘટના બને છે, શું છે?
કાયદો
તમે બહાર જતા રહો
ભાઈ, તમે વિડીયો ચાલુ જ રાખો.
હે,
વિડીયો ચાલુ
કઈ રીતે કહી શકે ડોક્ટર શ્રી?
વાંધો નહીં.
આપણે કોઈ સાહેબ દિક્કત નહીં.
ના ના, એમને આ ડોક્ટર હમણાં અટકાવી શકે કઈ રીતે?
તો પછી આ રીતે તમે સરકારી
તો
અમને પણ કેવી રીતે અટકાવી શકો?
મેં તમને પહેલા જ કીધું.
પણ કઈ રીતે અટકાવી શકો મને કોણ?
ના કરીએ ને વિડીયો બંધ.
પણ કઈ રીતે અટકાવી શકો? અટકાવી શેની પરમિશન લેવાની આમાં?
આ સરકારી
પણ આમાં શેની પરમિશન લેવાની હોય?
તો પછી
હેલો સર, આમાં પરમિશન શેની હોય મને કોણ?
અમે વિડીયો ઉતારી શકીએ.
તો એ બહાર જઈને કરવાનું હોય, અહીંયા નહીં.
ના નહીં,
અત્યારે મારી
બહાર એટલે એમ નહીં,
બહાર આવશે.
બહાર જતા
એના આને હુમલો થયો છે માણસને, એ ઘાયલ છે.
નહીં નહીં, ઘરે જઈએ. તમે તમારે પોલીસ છે અહીંયા, પોલીસ જોડે ફરિયાદ આપી દો અમારા ઉપર. અમે
રૂલ્સ બતાવો તો રૂલ્સ એમને ફોલો થાય ને ખરેખર. હમણાં પણ આ પોલીસ પણ હમણાં અટકાવી લઈ જવા માંગે મીડિયાને.
તમે ચાલુ રાખો ને આ બાજુ મીડિયા.
હા, હવે ચાલુ ચાલુ છે.
અરે ચાલુ રાખો મીડિયા.
અને હોસ્પિટલ પણ બંધ કરી દેવામાં આવી છે. મીડિયા જ્યારે કવરેજ કરે છે, કોઈ દુર્ઘટના બને છે તો પોલીસ પણ અમને અટકાવવાની કોશિશ કરે છે.
હા, પણ સારવાર તો કરવાની જો અમે ના પાડી છે.
સારવાર કરેલા છે.
અરે કોઈ સારવાર કરતું જ નથી.
તો પણ અમે ક્યાં અટકાવીએ છીએ? અમે ક્યાં સારવારને અટકાવ્યું?
વિડીયોમાં શું કોઈ એ પેશન્ટ જોડે કોઈ હોય તો મને બતાવો
બાટલો ચાલે છે એનો દવા પટ્ટી ચાલુ છે અને બાટલા ચાલે છે એના.
તો પછી
તો અમારે ફાઇલ વિઝિટ તમે લેવી શકો ને? ઘટનાના શું છે? અમે કોઈ ખોટું ચલાવ્યું કહો.
એવો તો
ડોક્ટર સાહેબ અત્યારે સારવાર કરી રહ્યા છે એટલે એમને કરવા દો.
એ તો અમે સમજીએ છીએ,
અમે કરવા જ આવે છે.
કરશું આપણે.
અમે થોડી ના પાડે છે કે તમે સારવાર ના કરશો.
અમે એ સમજીએ છીએ કે જ્યારે ઘટના બનતી હોય સાહેબ.
પાટણ અને બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારો સદારામ ધામમાં પહોંચ્યા. પાટણ લોકસભા અને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાંકરેજના ટોટાણા ખાતે સદારામ બાપાના આશીર્વાદ લીધા. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ટિકિટ મળતાની સાથે સદારામ બાપાના આશીર્વાદ લઈ પ્રચારના શ્રી ગણેશ કર્યા. સંત શ્રી સદારામ બાપાને ખેસ પહેરાવી બંને ઉમેદવારોએ જીતની આશા વ્યક્ત કરી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે થરાદ, ઝાઝાવાડ, વાળીનાથ મહાદેવ, દેવ દરબાર, જાગીર મઠ અને તેરવાડા ચહેર માતાજીના પણ દર્શન કર્યા. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ સહિત દિનેશ ઠાકોર, ભરતજી ઠાકોર સહિત કોંગ્રેસનું મહુડી મંડળ ઉપસ્થિત રહ્યું.
કારણ કે આઝાદી પછી આપણને આવા ઉમેદવાર મળ્યા છે, બેન અને ભાઈ, મોટા ભાઈ અને મોટા બેન. તો મહેરબાની કરીને એમને સમજાવી દેજો કે હવે વચ્ચે આવતા નહીં, નહીં તો મજા આવશે નહીં. કારણ કે આટલો મોટો સમાજ અને આટલા બીજા સમાજો પણ આપણી સાથે હોય અને પછી ખોટા પ્રચારો કરવા લોકો આવે તો એમને આ વખતે તમે સબક શીખવાડી દેજો. આપણે બધા જ ભેગા થઈ અને ફરીથી સદારામ બાપાના આશીર્વાદ લીધા છે, ખૂબ જંગી મતોથી બંને ઉમેદવારો જીતાડીએ. તમે બધા ટૂંકી નોટિસની અંદર આટલા બધા ભેગા થયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની વાત વિરમું છું. જય સદારામ.
દેખાયા નથી, પાછા આયા છે. 5 વર્ષમાં કોઈ દાડ દેખાયા નથી, એ પાછા આયા છે. અને તમે ચંદનજીની ફેસબુક આઈડી ચેક કરી લો, સિદ્ધપુરના ધારાસભ્ય હતા ત્યારે કેટલા પ્રજાની વચ્ચે રહેતા હતા અને પરિણામ ન મળ્યા પછી પણ કેટલા પ્રજાની વચ્ચે છે. બસ આ જ તમારે જોવાનું છે. આ વિસ્તારની અંદર પૂર હોનારત થાય, ઉત્તર ગુજરાતના સવિશેષ બનાસકાંઠા અને પાટણની અંદર બિપરજોય વાવાઝોડાની ભયંકર અસર થાય, અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય, પણ પ્રજા હિતના કે પ્રજાના કલ્યાણ માટે આ વિસ્તારના સંસદ સભ્ય ક્યાંય ટીવી મીડિયા કે સોશિયલ મીડિયાની અંદર પણ પ્રજાના હિતની વાત કરી હોય તો એક દાખલો મને બતાવો. એટલે પ્રજાનો નેતા, પ્રજા થકી બનેલા સંસદ સભ્યો જ્યારે પ્રજાના વિશ્વાસ કેળવીને જ્યારે દિલ્હીની સંસદ ઉપર બેસે છે ત્યારે એ જનતાને ભૂલી જાય. આપણે લાંબી ચર્ચા નથી કરવાની. હજુ વાડીના જવાનું છે, દેવદરબાર જવાનું છે, કેરવાડા જવાનું છે, ત્યાંથી રાધનપુર ધાર્મિક સ્થાનોની અંદર દર્શન કરવા જવાનું છે. અહીંયા મારા સર્વ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે આજથી જ અહીંથી છૂટા પડો એટલે ઘરે જાઓ, ઘરે બેહી અને મતનું મતદાન કઈ રીતે કરાવવું, કોણ ખેતરમાં રહેશે, કોણ કેટલા કિલોમીટર દૂર રહેશે, એનું એક પેપર ઉપર એનું લખાણ કરીને આખો ડ્રાફ્ટ તૈયાર કરો. ગામે ગામ આ વ્યવસ્થા આપણે ચાલુ કરવી પડશે આજથી જ. હમણે બે દાડા હોળીના છે, તમે થોડુંક ઝેપને એ બધું ભૂલી જશે, ત્યાં ત્યાં ફેર હોળી આવવાની. પણ આ ધૂળેટીનો કલર સર્વ સમાજ થકી ઉડેલો કલર જે દિવસે 22 તારીખે મતગણતરી થાય એ દાડ આખો તાલુકો ભેગા થઈ અને પચરંગી કલરથી આપણે બધા હોળી મનાવીશું, ધૂળેટી મનાવીશું. પણ હમણે કોઈ તહેવાર, આનાથી મોટો કોઈ તહેવાર તમારા મારા માટે છે જ નહીં પૈસા ન 5 વર્ષે આવે. એટલે જો આ ભૂલ્યા તો બહુ ભૂલ્યા.
આપણા હિત માટે આપણો નેતા, આપણો જનનાયક, તમારી મારી ગરીબ વિકાસ વંચિતો અને શિક્ષિત બેરોજગાર યુવાનો અને ખેડૂતોની ચિંતા કરવા વાળા આ બંને ઉમેદવાર જ્યારે કોંગ્રેસ પક્ષે આપણી વચ્ચે મોકલ્યા છે, ત્યારે બંને જગ્યાએ બનાસકાંઠામાં ક્યાંય નાનું મોટું સગું હોય તો ફોન દ્વારા વાત કરજો. સાબરકાંઠા, મહેસાણા જ્યાં પણ તમારું નાનું મોટું સગું હોય તો કોંગ્રેસને મત આપી એવી વિનંતી કરજો. સવિશેષ સ્થાનિક ધારાસભ્ય તરીકે મારા સર્વે આગેવાનોને કહું છું કે કાંકરેજ વિધાનસભામાંથી આપણે આપણી લીડ 20,000 ઉપર કાઢવાની છે અને આ આજથી નક્કી કરવાનું છે. ઉમેદવારશ્રીનો આવનારો પ્રોગ્રામ, કાર્યક્રમ બેસીને ચર્ચા કરીશું, પરંતુ વાદ નહીં, વિવાદ નહીં, કોંગ્રેસ સિવાય બીજી કોઈ વાત નથી. આટલી વાત કરી મારી વાણીને વિરામ આપું છું અને ફરી કહું છું કે મતદાન, મને રઘુભાઈએ કહ્યું, કિરીટભાઈએ કહ્યું, ભાઈ ભરતસિંહભાઈએ કહ્યું, દિનેશભાઈએ પણ કહ્યું કે આજથી જ કયો મતદાર બહાર રહેશે, રાધનપુર કોણ રહેશે, દિયોદર કોણ રહેશે, બાબર કોણ રહેશે, આપણો અહીંનો મતદાર ક્યાં રહેશે એની યાદી બનાવો. આપણી જોડે હજી સમય ઘણો છે, એની અંદર બધા રીતે આપણે બધા પહોંચી વળીશું, પરંતુ આપ સૌ ખભે ખભો મિલાઈ અને કામે લાગી જઈશું. આપ સૌને બે હાથ જોડી વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય કોંગ્રેસ.
બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું નિવેદન. ડીસાના વિઠોદર ગામે ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી સામે નિશાન તાક્યું. 10 વર્ષથી સહકારી માળખું એક વ્યક્તિના શાસનથી ચાલે છે. પોતાના સગાવાલા અને મળતિયા કીધામાં રહે તેવી નીતિ. બનાસ ડેરીના પૂર્વ ચેરમેનોએ કદી ડેરીના બાનમાં નથી લીધી. 10 વર્ષથી ડેરીના મંત્રીઓ સભાસદોને બાનમાં રાખે છે. ડેરીના મંત્રીઓને લોકોના લાવવાની જવાબદારીનું પ્રેશર કરાય છે. ડેરીના સંચાલકો આપણા રોટલા પૂરા કરતા હોય તેવી દાદાગીરી કરે છે.
સભાની ચૂંટણી બાબતે જે વાત કરવા માટે પધાર્યા છે એવા બળદેવજી ઠાકોર સાહેબ, ભાઈ શ્રી દિનેશભાઈ, મંચસ્થ મહાનુભાવો, ગામના પ્રથમ નાગરિક સરપંચ શિલ્પાબેન, હસમુખભાઈ, મગનભાઈ, ઈશ્વરભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ ચૌધરી, મણાભાઈ, નાનજીભાઈ, ભાઈ હરચંદભાઈ, શંકરભાઈ, કીર્તિભાઈ, ભૂપતસિંહજી, ભૂરાભાઈ, રાજુભાઈ, ઈશ્વરભાઈ, મેવાભાઈ, સરદારસિંહજી, કથુસિંહજી, મોહનભાઈ, સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, ઘણો ટાઈમ થઈ ગયો છે, હવે હું વિશેષ ટાઈમ નહીં લઉં. પીનાબેને ખૂબ સારી વાત કરી, બેને વાત કરી છે. લોકસભાની ચૂંટણી એ ખૂબ મોટો મત વિસ્તાર છે, પણ તમે નસીબદાર છો કે હજી પ્રોગ્રામ બન્યા પહેલાં અહીંયા વિઠોદર થઈ ગયો ને કે 1100 ગામ છે એટલે ગામે ગામે જવાનું અશક્ય છે, પણ એ લાગણી અહીંયા ખેંચી લાવી છે અને કદાચ બીજી જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મિટિંગો થશે. આપ સૌ પીનાબેને વાત કરી, થેરવાડાનો કોઈ હાજર છે?
પીનાબેન, તમારું પિયર છે ને, તો મારું પિયર છે. થેરવાડા પરમાર કુળ એ મારું મારા દીકરાના લગ્ન હતા ત્યારે મામેરું લઈને પણ સાહેબ આવ્યા હતા 2019ની અંદર. એટલે હવે બે દીકરીઓ ભાઈ થઈને મામેરું માગ્યું છે. અને અમારું જે સામાજિક પ્રમાણે અને પરિવાર પ્રમાણે મામેરું મારા દીકરાનું તો ભરી દીધું અને પીનાબેનનું હજી બાકી છે. એટલે મારું હવે ખાલી મતનું મામેરું બાકી રહ્યું છે અને પીનાબેનનું આખું પૈસાવાળું બધું મામેરું બાકી છે. મારાથી નાના છે એટલે કરવું પણ પડશે બધે. 2 વર્ષ પછી હજી બાબલો ભણે છે. લોકસભાની ચૂંટણી 7 તારીખે યોજાવાની છે. સમગ્ર જિલ્લામાં અમારો પ્રવાસ જિલ્લા પંચાયતની સીટ વાય છે ને એમાં થશે. સાહેબે કીધું એ પ્રમાણે કોઈ પણ આગેવાનને તમે ચૂંટો ત્યારે એના ઉપર તમને ભરોસો હોય. હમણાં કહેતા હતા કે મુખ્યમંત્રી બોલાવે તો બસો, વડાપ્રધાન બોલાવે તો બસો, બસો વ્યવસ્થા જમવાનું મૂકે તો ગાડીઓ બસો ખાલી ખમદાય છે, કોઈ ગાડીમાં બસમાં બેહવાવાળું નથી હોતું. અને આજ અમે આટલા આગેવાનો હજી તો ચૂંટણી પછી 7 તારીખ પછી અમે ચૂંટાવાના, એ બધું તમારા હાથમાં છે. છતાં પણ આજે 3 કલાકથી તમે બધા બેઠા છો, એ તમને અમારા ઉપર ભરોસો અને લાગણી છે ત્યારે આ બધા બેઠા છો. એ દિવસે રૂટમાં વિદ્યાર્થીઓ ભલે રખડે, જેનું જે થવું હોય થાય. અને છેલ્લા 10 વર્ષ કે 5 વર્ષથી સહકારી માળખું એ માત્ર સહકાર માટે કે લોકોના ઉત્થાન માટે નહીં, પણ એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતિયા હોય, એમના હગાવાલા હોય અને એમના કીધામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું ચાલે છે. અનેક ચેરમેનો હતા, ગરબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પરથીભાઈ સુધી એ કોઈએ ડેરીમાં આ રીતે વહીવટ કરીને ડેરીને બાનમાં નથી લીધી. આ તો મંત્રીની તો તમે દશા તમે જુઓ તો તમારે 20 જણા લાવવા પડશે, 50 જણા લાવવા પડશે. આ હેરાનગતિ હમણાં આ 10 વર્ષથી વધી જાય, પહેલાં હતી, હમણાં જ વધી છે ને, નકર પહેલું ડેરી ડેરીની રીતે ચાલતી. એને દૂધ ભરાવે, પગાર લઈ આવે, કોઈ વરમાં એકાદ વખત સાધારણ સભા હોય ને ડેરી બોલાવે તો દવાનું હોય. આ તો સુપરવાઇઝરોથી કરીને જાણે એ આપણા રોટલા પૂરા કરતા હોય ને એટલી દાદાગીરી આ આપણા પર છે. કદાચ સરકાર આપતી હોય સબસિડી, કદાચ એ વધારાનું આપતા હોય. આ તો આપણે 5 લીટર દૂધ ભરાવા 5નો જ પગાર મળે, કાંઈ 10નો જ મળે નહીં. અને છતાં આપણી જુલમ છે. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ ક્ષેત્રનો વડો હોય, એ ક્ષેત્રના સંસ્થા હોય, સરકાર હોય, તો કમસે કમ લોકોનું ભલું થાય એટલું કરે, પણ લોકો ઉપર જુલમ એ વધારાનો ના હોય એવું તો આ લોકશાહી દેશ અને પ્રજામાં એટલું હુનરને તાકાત તો હોવી જ જોઈએ. અને તમે ખોટાને તમે એમ કદી નાખો કે તું ખોટો છો, તો એને વધારેમાં વધારે ખોટું કરવાની મનોબળ વધે કે ના વધે? વધે. એટલે હું તો મંત્રી આ કોણ જે હોય એમાં નથી પડતી, પણ સમગ્ર સહકારી માળખું, સેવા મંડળી હોય, દૂધ મંડળી હોય કે કોઈ સહકારી સંસ્થા હોય, તો એને કોઈ સરકાર કે જિલ્લાની ઓફિસ કે પગાર નથી આપતી. એ આપણા દૂધના પગારમાંથી એને પગાર મળે છે અને મંડળી હોય તો આપણા વ્યાજના પૈસામાંથી એને પગાર મળે છે. એ આપણે મંત્રી જે આપણો હોય દૂધ ડેરીનો કે સેવાનો, એને ગામના લોકો કેમ કરવું જોઈએ, આપણે એ કેમ કરવાનું રહેતું નથી. આ વાત સાચી કે ખોટી? એમ આ તો એમ કે જાણે આપણે તો એ બધા પગાર લે, ડેરીના મંત્રીથી ચાલુ થાય છે ત્યાં બેઠા ત્યાં સુધી બધાય એનું બધાય પૂરું આ પશુપાલકોને આપણા ખેડૂતો કરે છે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી એ માત્ર કોઈ સંસદ બની જવું કે એના સ્ટેટસ પેલું કરવું કે એ નથી, આ તમામ લોકોના ભલા માટેની ચૂંટણી છે. અને ભલા માટેની ચૂંટણી એટલા માટે કહું કે આ દેશના વડાપ્રધાન મનમોહનસિંહ હતા તો એક ધડાકે તમામ ખેડૂતોના દેવા માફ કર્યા હતા કે નહોતા કર્યા? આ ગઢવી સાહેબ હતા તો 2-2 હજાર રૂપિયામાં આપણને લાઇટના કનેક્શન મળ્યા હતા કે નહોતા મળ્યા? આ અમારે બનાસકાંઠા એ બાજુ વાવમાં દુષ્કાળો પડ્યા તો ત્રણ ત્રણ દુષ્કાળો પડ્યા ને તો લોકોને કોઈને ખબર નથી પડી કે દુષ્કાળો પડ્યા છે રાજીવ ગાંધી વખતની સરકારમાં. એટલે સંસદ સભ્ય એ માત્ર એટલા પૂરતો નથી, એને સારું જિલ્લાના આખા દેશને સારું શિક્ષણ મળે, મફત સરકારી દવાખાનામાં દવા મળે, એ એના માટે કરીને આજે 108 એ મનમોહનસિંહ એ ટાઈમે લાવ્યા હતા. આપને બધાને ખબર હોય તો ગમે એટલાને ફોન કરો તો 108 આવી જાય. એમ ખેડૂતો માટેની યોજનાઓ હોય, વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર સૌથી કન્યા કેળવણી મફત એ ટાઈમે માધવસિંહ સોલંકી લાવ્યા હતા. આ મધ્યાહન ભોજન એટલું ઉમદા વિચાર કરીને લાવ્યા હતા કે તમામ સમાજના બાળકો હળી મળીને સ્કૂલમાં જમે, ભાઈચારાની ભાવના, કોઈ ઊંચ નીચના ભેદભાવ ના રાખે. આ ચૌધરી છે, ઠાકોર છે, દરબાર છે, ફલાણા છે, ઢેકડા છે, એ મોટા થાય ત્યાં સુધી એની ભાઈચારાની ભાવના રહે. છેલ્લા 10 વર્ષની અંદર આ જિલ્લાની અંદર અનેક આજે આ કોમત અને જૂથ.
21મી સદી આધુનિક યુગમાં ભણતર સાથે બાળકોમાં ગણતર આવે અને બાળકોની સુષુપ્ત શક્તિ કઈ રીતે બહાર આવે તે માટે પાલનપુરમાં લાલાવાડા ખાતે આવેલી માતૃશ્રી RV Bantol English medium school ખાતે કાર્નિવલ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દિવસે પેનલ ડિસ્કશન પર ચર્ચાનું આયોજન કરાતા બાળકોએ તજજ્ઞો સામે વિવિધ ક્ષેત્રના પ્રશ્નોને પૂરી જાણકારી મેળવી હતી.
શાળામાં અભ્યાસ કરતા બાળકોના વિકાસ માટે બાળકોને હાલના સમયે અભ્યાસની સાથે સાથે બીજી કઈ કઈ બાબતોની કાળજી બાળકો સાથે રાખે અને વાલીઓ પણ બાળકોના વિકાસ માટે મહત્વની ભૂમિકા કઈ રીતે ભજવે, તેમજ બાળકો પણ તજજ્ઞો સાથે સવાલો કરી, વાર્તાલાપ કરી અલગ અલગ ક્ષેત્રની જાણકારી મેળવે તે માટે પાલનપુરની માતૃશ્રી આર વી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આચાર્ય દિનેશભાઈ જોશી દ્વારા પેનલ ડિસ્કશન કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્નિવલના પ્રથમ દિવસે પેનલ ડિસ્કશનની શરૂઆત કરવામાં આવી, જેમાં ડોક્ટર, એજ્યુકેશન, સ્ત્રી સશક્તિકરણ અને વાલીઓની પેનલ બનાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ઉત્સુકતાભેર બધી જ પેનલોના તજજ્ઞોને પ્રશ્નો કર્યા હતા. બધા જ તજજ્ઞોએ સુંદર જવાબો આપ્યા હતા. પેનલ ડિસ્કશનમાં ભાગ લેનાર ડોક્ટર પેનલમાં ડોક્ટર ભારમલભાઈ પટેલ, ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, અભિષેક ચૌહાણ, નીરવ ચૌધરી તેમજ સ્ત્રી સશક્તિકરણ પેનલમાં સુરેખાબેન કે પટેલ, મનીષાબેન પટેલ, તૃપ્તિ ચંદ્રાવત, ભારતીબેન પટેલ, જ્યારે શૈક્ષણિક પેનલમાં ખુવાના જોશી, રઘુભાઈ ડેલ, દિનેશભાઈ પટેલ, અશોકભાઈ વ્યાસ તેમજ વાલી પેનલમાં રમેશભાઈ એચ, પ્રવીણભાઈ ભૂપેશ કે ભગત, ભારતીબેન દ્વારા બાળકોના પ્રશ્નો બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તેમજ બાળકો સમજે તે રીતે સરળ રીતે વ્યાખ્યાન આપ્યું હતું. કાર્નિવલ કાર્યક્રમમાં અલગ અલગ દુકાનો, ચકડોળ, ચકરડી, અલગ અલગ રાઇડ્સ વગેરે દ્વારા મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું. સંસ્થાના મહામંત્રી શામળભાઈ, નિયામક ગજેન્દ્રભાઈ જોશી, સહમંત્રી મુખજીભાઈ ભટોળ, શિક્ષણ કારોબારીના મંત્રી ફલજીભાઈ ભટોળ, શિક્ષણ સમિતિના મંત્રી રઘુભાઈ ડેલ, આદર્શ અકાદમીના આચાર્ય અશોક વ્યાસ, દિનેશભાઈ જીગોડા, ટ્રાન્સપોર્ટ મંત્રી રતનસિંહભાઈ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય દિનેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યો હતો.
અમારા ત્યાં માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કાર્નિવલનું 3 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના પહેલા દિવસે આપણે ત્યાં પેનલ ડિસ્કશનથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આપણે શહેરના ઘણા બધા ડૉક્ટર્સને, શિક્ષણવિદોને અને વાલીઓને ઇન્વાઇટ કરી અને એને બાળકો થ્રુ ક્વેશ્ચન કરવામાં આવ્યા હતા અને બધા જ બાળકોના જે વિવિધ પ્રશ્નો હતા એના બહુ સારી રીતે જવાબો આ પેનલ મેમ્બર્સે આપ્યા હતા. અને અમારા ઘણા બધા એસોસિએટ પેરેન્ટ્સ જો છે એમણે આ પેનલ ડિસ્કશનનો એક બહોળો ફાયદો ઉઠાવ્યો હતો અને આજના ટાઈમમાં as a parent, as a teacher, as a person keeping good health એ કેવી રીતે કરી શકે એના એમણે ઘણા બધા બેનિફિશિયલ નોલેજ અહીંથી મેળવ્યું હતું અને અમને આશા છે કે આ પેનલ ડિસ્કશનથી એણે ઘણું બધું નોલેજ પ્રાપ્ત કરી અને તેના બાળકોના યોગ્ય વિકાસમાં, ઘડતરમાં ઉપયોગ કરશે.
અમારી શાળા માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 3 દિવસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલો દિવસ હતો પેનલ ડિસ્કશન, જેમાં ઘણા બધા parents, woman empowerment, doctors, engineer જેને અમને ખૂબ સરસ માહિતી આપી છે અને અમારા બાળકોએ તેમને પ્રશ્નો પૂછ્યા ને તેમને તેમના વિશેષ જવાબ આપ્યા. તેનાથી અમને બહુ નોલેજ મળ્યું છે અને આજનો દિવસ અમારો બહુ સરસ રહ્યો છે.
આજે અમારી શાળા માતૃશ્રી આરવી ભટોલમાં કાર્નિવલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પહેલો દિવસ અમારો પેનલ ડિસ્કશન હતું. એમાં અમે ઘણા લોકોને બોલાયા હતા, જેમ કે doctor, engineer, education person, parents અને બાળકોને તેમને પ્રશ્ન પૂછ્યા અને તેમને ખૂબ સરસ રીતે આન્સર આપ્યો. તેનું અમને ખૂબ જ્ઞાન મળ્યું અને આજનો દિવસ કદી ભૂલાય નહીં અને ખૂબ યાદગાર રહેશે. Thank you.